નમસ્કાર મિત્રો, આજે વહેલી સવારે ભૂતિયો અને વેલા બાપા આ ગામને છોડી જવા વિશેની વાતો કરતા હોય છે અને ત્યારે આ વાત ગામના મુખી સાંભળી જાય છે. અને આજે તો તેમને ભૂતિયો એટલો વહાલો લાગવા લાગ્યો છે કે મુખી આ ભૂતિયાને મારી નાખવા માટે ષડયંત્રો રચતા હતા, એ જ મુખી આજે ભૂતિયાના ગામ છોડી જવાની વાત સાંભળી અને પોતે રડી પડ્યા છે અને પોતાને રડતા રોકી પણ નથી શકતા. અને એવા જ ટાણે ત્યાં કઠિયારાઓ આવે છે અને મુખી બાપા તેમને પણ આ વાત કહે છે, તેથી કઠિયારાઓ પણ રડી પડે છે. અને ભૂતિયો પછી ત્યાં આવે છે અને કહે છે કે તમે આમ ગામમાં રડશો નહીં અને હું તો ક્યાંય જવાનો નથી, કારણ કે હજુ મારે આ ગામમાં રહેવાનું છે અને આ ગામમાં મારે હજી બે ન્યાય કરવાના બાકી છે. અને ત્યારે ભૂતિયાની આ વાત સાંભળી અને મુખી બાપા બોલ્યા કે ભૂતિયા, એ બધી વાત તો બરાબર છે, પણ આ ચોથી વાતનો ન્યાય ક્યારે કરશું? અને ત્યારે ભૂતિયો કહે છે કે આજે રાત્રે સભા ભરો અને આજે રાત્રે ચોથા ન્યાયની વાત કરીએ. અને મુખી બાપા, તમે ચિંતા કરશો નહીં, તમારો અને ગામ લોકોનો સપોર્ટ છે તો ચોથો ન્યાય પણ બરાબર થઈ જશે. અને આટલું કહી અને બધા છૂટા પડ્યા. અને આ બાજુ જગમાલને તેના ગામના માણસો બધા બોલાવે ને ત્યારે જગમાલ જાદુગર કહે છે. તેથી આ જગમાલ મનમાં ને મનમાં વિચારે ચડ્યો છે કે મારું નામ જગમાલ છે એ વાત તો બરાબર છે, પણ આ મારા ગામના માણસો મારી પાછળ આ જાદુગર કેમ કહે છે? અને આમ લોકો તો રોજે રોજ જ્યારે જગમાલને જગમાલ જાદુગર કહેવા લાગ્યા, તેથી આજે તેનું મગજ ગયું. અને આ જગમાલ પહોંચે છે પૂંજાજીની મેડીએ અને ત્યાં જઈને કહે છે કે હે પૂંજાજી, બહાર આવો અને મારી એક વાતનો ન્યાય કરો. અને ત્યારે મિત્રો પૂંજાજીના માણસો કહે છે કે જગમાલ, અમારા પૂંજાજી તો કામ અર્થે બહાર ગામ ગયેલા છે, પણ ભાઈ તું આટલો બધો ગુસ્સામાં કેમ છે અને અમને પણ જણાવ અને કદાચ તારી તકલીફ અમે મટાડી શકીએ. અને ત્યારે જગમાલ કહે છે કે આ આખું ગામ મને જગમાલ જાદુગર કહે છે, તો પછી મને તો એ વાત નથી સમજાતી કે મારું નામ તો જગમાલ છે, તો પાછળ મને લોકો જાદુગર કેમ કહે છે? અને ત્યારે જગમાલના આ પ્રશ્નનો જવાબ આપતા પૂંજાજીના એક માણસે કહ્યું કે જગમાલ, તારી પાછળ જાદુગર નામ એટલા માટે બોલાય છે કેમ કે તું કોઈ જેવો તેવો સાધારણ માણસ ન હતો, પરંતુ તું એક જોરદાર જાદુગર હતો અને તારા જાદુમાં એટલી બધી તાકાત હતી કે તું ધારે ને એવા ગમે તેવા યોદ્ધાને ધૂળ ચાટતો કરી નાખતો અને તને મળવા માટે તો આજુબાજુના રાજા રજવાડાઓમાંથી મોટા મોટા માણસો આવતા અને બધાના કામ તું પાર પાડતો અને તારું નામ આજુબાજુના વિસ્તારોમાં ગુંજતું કે જગમાલ જાદુગરનું નામ ના લેવાય, નહીતર એક જ વારમાં તે લોકોને મારી નાખે છે.
અને ત્યારે જગમાલ કહે છે કે તો શું આ તમારી વાત સાચી છે? કે હા જગમાલ, અને જો મારી વાત ખોટી હોત ને તો આ ગામના બધા માણસો તને જાદુગર શું કામ કહેતા હશે? અને ત્યારે જગમાલ કહે છે કે તો જાદુગર છું તો પછી મને કેમ કાંઈ યાદ નથી આવતું? અને ત્યારે પેલો માણસ કહે છે કે જગમાલ, તને ક્યારેય યાદ નહીં આવે, અને એનું કારણ એ છે કે આપણા પાડોશી ગામમાં એક ભૂતિયો રહે છે અને જે પંદરેક વર્ષની ઉંમર જેવો દેખાય છે અને એણે તને પાગલ કરી નાખ્યો હતો અને તું કેટલાય દિવસથી આ આપણા ગામમાં પાગલોની જેમ ભટકતો હતો, પણ આ તો ઉપકાર માન આપણા મુખી પુંજાજીનો કે જેમણે માતા મેલડીના દર્શન કરાવી અને તેમની બાધા રાખી અને એ મેલડીની કૃપાથી તારું પાગલ પણ મટી ગયું અને તું ભાનમાં આવી ગયો અને તું એ દિવસે સાજો તો થઈ ગયો, પણ તારી જાદુઈ શક્તિ અને જાદુ કરવાની બધી જ વિદ્યાઓ તું ભૂલી ગયો છે અને એક સાધારણ માણસ બની ગયો છે. અને એટલા માટે જ આ આખું ગામ તને જગમાલ જાદુગર કહે છે, કારણ કે જગમાલ, એક દિવસ તારો પણ સમય હતો કે તું મહાન જાદુગર હતો. અને ત્યારે જગમાલ કહે છે કે મારે મારી એ બધી વિદ્યાઓ પાછી મેળવવી હોય તો મારે શું કરવું પડે? અને ત્યારે પેલો માણસ કહે છે કે જગમાલ, એ તો હવે મને પણ ખબર નથી કે તને તારી શક્તિઓ કેવી રીતે યાદ આવે, પણ હા જગમાલ, તું પાડોશી ગામમાં જે કૂવાના કાંઠે બેઠેલી જે માતા મેલડીએ તને સાજો કર્યો હતો ને એ જ મેલડીના પગ પકડી લે તો કદાચ એ મેલડી તારી ભૂલી ગયેલી એ જાદુઈ વિદ્યાઓ પાછી યાદ દેવડાવી દે. અને બાકી તો બીજું તો આ સંસારમાં કોઈની તાકાત નથી કે તારી જાદુઈ શક્તિઓ તને યાદ દેવડાવે. અને આમ જ્યારે આ માણસે જગમાલને માતા મેલડીનું નામ આપ્યું ને તેની સાથે તો જગમાલ બળબળતા તાપમાં ઉઘાડા પગે ભૂતિયાના ગામ તરફ નીકળી ગયો અને ચાલતો ચાલતો મનમાં વિચાર કરે છે કે આ ભૂતિયાનું મેં એવું તો શું બગાડ્યું હતું કે તેણે મને પાગલ બનાવી નાખ્યો, પણ હવે તો ગમે તે થાય પણ મારે માતા મેલડીની એવી ભક્તિ કરવી છે કે માતા મેલડી જ મને મારી ખોવાયેલી બધી શક્તિઓ પાછી યાદ કરાવી દે. અને આમ આજે તો જગમાલના મનમાં માતા મેલડી વસી ગયા છે અને તે ગામના કૂવે આવે છે અને ત્યાં જ માતા મેલડીની સામે બે હાથ જોડી અને પહેલાં તો ખૂબ રડે છે અને કહે છે કે હે માં, મને પાછો પહેલાં જેવો જાદુગર બનાવી નાખો માં. અને મિત્રો, આ બાજુ ભૂતિયો અને વેલા બાપા પણ એ જ સમયે માતા મેલડીના દર્શન કરવા માટે આવે છે અને ગામના કૂવે આવી અને જુએ છે તો જગમાલ માતા મેલડીના ધૂળના ધડીમલે બેઠો બેઠો રડી રહ્યો હોય છે. અને ત્યારે તેની પાસે આવીને વેલા બાપા કહે છે કે હે જગમાલ, આમ રડે છે કેમ ભાઈ? અને તને કાંઈ દુઃખ પડ્યું કે શું? અને તારું આમ માતા મેલડીની સામે રડવાનું કારણ શું છે?
અને ત્યારે જગમાલ કહે છે કે દાદા, તમને ખબર છે, પહેલાં હું એક મોટો જાદુગર હતો, પણ કોઈક ભૂતિયાએ મને પાગલ બનાવી નાખ્યો અને હવે હું સાજો તો થઈ ગયો છું, પણ મારી જાદુની શક્તિઓ અને મારી વિદ્યાઓ હું ભૂલી ગયો છું અને એ મારી શક્તિઓ પાછી મેળવવા માટે માતા મેલડી પાસે માંગી રહ્યો છું, કારણ કે માતા મેલડી જ એક એવી દેવ છે જે મારી શક્તિઓ પાછી આપી શકે એમ છે. અને આમ જગમાલની આવી વાત સાંભળી અને ભૂતિયો સમજી ગયો કે આ જગમાલને મારા વિશે કોઈકે ભડકાવ્યો લાગે છે. પણ ત્યારે જગમાલને ભૂતિયો કહે છે કે હે જગમાલ, આ ગામનો ભૂતિયો તો હું જ છું અને બીજું તો કોઈ આ ગામમાં ભૂતિયાના નામનું છે જ નહીં. અને ત્યારે જગમાલ કહે છે કે તમે બધા મારી મજાક બનાવો છો, પણ મારી મેલડી મને મારી જાદુઈ શક્તિઓ યાદ તો કરાવવાની જ છે અને એ માટે તો મેં માતા મેલડીની રોજ સવારે દર્શન કરવા આવવાની ટેક લીધી છે. અને આટલું કહી અને જગમાલ તો માતા મેલડીના દર્શન કરી બે હાથ જોડી અને ત્યાંથી પાછો પોતાના ગામ તરફ ચાલી નીકળે છે. પણ જગમાલના ચાલ્યા ગયા પછી ભૂતિયો વેલા બાપાને કહે છે કે હે વેલા બાપા, જો જગમાલ આવી રીતે તેની ટેકમાં રહેશે ને તો માતા મેલડી પાછો તેને જાદુગર બનાવી નાખશે, કેમ કે મારી મેલડી તો દયાનો સાગર છે અને એની સામે જે માણસ જે માગે ને એ મારી મેલડી હાજર કરે છે, કારણ કે મારી મેલડીના ખજાને કોઈ દિવસ ખોટ નથી પડતી. અને આમ ભૂતિયો આટલું કહી અને માતા મેલડીને બે હાથ જોડીને કહે છે કે માડી, તું સાચવજે હો માં, અમે તો તારા બાળ છીએ અને જો આ જગમાલ ફરી જાદુગર બની જશે ને તો આ વખતે તેને સંભાળી શકે ને એવું કોઈ નહીં હોય અને એને સંભાળવો એ હવે તારા હાથમાં છે. અને આટલું કહી અને ભૂતિયો અને વેલા બાપા તો માતાજીના દર્શન કરીને ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં રાત પડી એટલે રાતના સમયે ગામના બધા માણસો રોજની જેમ આજે પણ અંધકાર દૂર કરવા માટે દીવા પ્રગટાવે છે. અને આજે તો આખું ગામ વધારે ઉત્સુકતામાં છે, કેમ કે આજે ચોથી વાતનો ન્યાય કરવાનો છે. અને આ ચોથી વાતનો ન્યાય કેવો છે એ તો ગામનું પંચ અને મુખી બાપા જ જાણે છે. અને આમ કરતાં કરતાં બધા લોકો વાળું પાણી કરી અને ગામના ચોકમાં ભેગા થયા છે. અને આજે તો મુખી બાપા, ગામનું પંચ, આગેવાનો, કઠિયારાઓ બધા આવી ગયા છે. અને ત્યારે પંચ કહે છે કે આજે આપણે આપણા ગામનો સૌથી મહત્ત્વનો ન્યાય કરવાના છીએ અને જે આપણા ગામના માણસો સારી રીતે જાણે છે. અને ત્યારે વેલા બાપા સભાની વચ્ચે ઊભા થઈને બોલ્યા કે જુઓ ગામ લોકો, હું માનું છું કે તમે ચોથા ન્યાય વિશે કંઈક જાણતા હશો, પણ આ વાત શું છે એ તો હું અને મારો ભૂતિયો કાંઈ જાણતા જ નથી, તો તમે પહેલાંથી આખી વાત જણાવો તો એ વાતનો સાચો ન્યાય થાય. અને ત્યારે ભૂતિયો પણ કહે છે કે હા, વેલા બાપાની વાત સાચી છે, તમે આખી વાત પહેલાંથી કરો તો અમને પણ સમજાય, કારણ કે અમે આ ગામના નથી ને, એટલે અમને ચોથી વાતનો ન્યાય શું છે એની કાંઈ ખબર નથી. અને ત્યારે મુખી ઊભા થાય છે અને કહે છે કે સારું, આ વાત હું જ તમને કહી દઉં છું. અને કહે છે કે અમારા ગામના પાદરની જમણી બાજુએ એક બંધ મંદિર પડ્યું છે ને, તે શંકર ભગવાનનું છે અને તે પહેલાં આમ બંધ નહોતું, પરંતુ ત્યાં ઝૂંપડી બાંધી અને અમારા ગામના એક પંડિત મેવારામ અને તેમની પત્ની તુલસીમાં રહેતા હતા અને તેઓ અમારા ગામના ભાગોળે વર્ષોથી રહેતા હતા અને ભોળાનાથની ભાવે ભક્તિ પૂજા અને આરતી કરતા અને એ માટે આ ગામના માણસો પણ તેમને ઘણા બધા ઉપહારો આપતા અને એમનું ગુજરાન ચાલે એવું કરી આપતા હતા અને તેઓ ભાવે ભક્તિ કરતા અને ગામના હરેક પ્રસંગમાં ભેગા રહેતા. પણ એકવાર બને છે એવું કે તુલસીમાં જમવાનું બનાવી રહ્યા હોય છે અને એવા જ ટાણે ત્યાં એક વાણિયો આવે છે અને તે વાણિયાનું આ ભોલેનાથની કૃપાથી કાંઈક મોટું કામ થઈ ગયું હશે, તેથી તેણે આ ભોલેનાથના મંદિરની દાનપેટીમાં અમૂલ્ય સોના મહોરનો જથ્થો નાખી અને ત્યાંથી ભોલેનાથના દર્શન કરી અને ચાલ્યો જાય છે. અને ત્યારે આ સોના મહોરોને આ પૂજારી મેવારામ જોઈ જાય છે અને તેમની દાનત બગડે છે. તેથી તેમણે સોના મહોરના સિક્કા દાનપેટીમાંથી કાઢી અને તેમની પોટલીમાં બાંધી લીધા અને પછી તુલસીમાં પાસે જાય છે અને જઈને કહે છે કે ચાલ ગાંડી, હવે આપણે આ ગામમાં રહેવું નથી અને આજે તો આખી જિંદગીભર લેર કરીશું ને તો પણ ખૂટશે નહીં ને એટલો માલ મારા હાથમાં આવ્યો છે. અને ત્યારે તુલસીમાં કહે છે કે હે સ્વામી, આ અધર્મનું હશે ને તો મારો ભોળિયોનાથ તમને વાપરવા નહીં દે હો, અને એટલા માટે કહું છું કે વિચારીને પગલાં ભરજો. એટલે આ મેવારામ કહે છે કે મારી પાસે અધર્મનું કોઈ નાણું નથી, પણ અત્યારે ને અત્યારે તું સામાન બાંધ, અહીંયાથી આપણે આ ગામ છોડીને હંમેશા માટે ચાલ્યા જવાનું છે. અને આમ એ દિવસથી તેઓ મહાદેવના મંદિરે તાળું મારી અને ત્યાંથી ચાલ્યા ગયા છે અને ક્યારેય પાછા આવ્યા નથી. પરંતુ ભૂતિયા, એવું સાંભળવામાં આવ્યું છે કે આપણા ગામની જમણી બાજુએ જે ઘટાદાર જંગલ અને ઝાડીઓ છે ને, તેમાં આ મેવારામ અમુકવાર કોઈક કોઈકને જોવા મળે છે, પણ એનો કોઈ પાકો પુરાવો નથી. પણ હવે આપણે શું કરવું જોઈએ? આ મંદિરને ખોલી નાખવું જોઈએ કે પછી મેવારામની રાહ જોવી જોઈએ? અને આ મેવારામને પકડવા તો કેવી રીતે પકડવા એ વાતનું કાંઈ સમજાતું નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે મુખી બાપા, મને ખાલી પાંચ દિવસનો સમય આપો અને એ મેવારામને ઉપાડી અને હું આ સભાની વચ્ચે હાજર કરી નાખીશ. અને ત્યારે ગામનું પંચ કહે છે કે પણ ભૂતિયા, તું મેવારામને ક્યાં શોધવા જઈશ?
અને ત્યારે ભૂતિયો કહે છે કે એ જ જંગલમાં કે જ્યાં મેવારામ અમુકવાર કોઈક કોઈકને જોવા મળ્યા છે. અને ત્યારે ભૂતિયાનું આટલું કહેતાની સાથે તો આ કઠિયારાઓ બોલ્યા કે ના ના હો ભૂતિયા, એ જંગલમાં ગમે તે થાય પણ અમે તને ત્યાં તો નહીં જ જવા દઈએ, કેમ કે ત્યાં એવી ઘટનાઓ ઘટી છે કે એ જંગલમાં પ્રવેશ કરે ને એનું સીધું મોત થઈ જાય છે, અને અમે પણ ક્યારે એ બાજુ જંગલમાં લાકડા કાપવા ગયા નથી, અને કોને ખબર કે એ મેવારામ દેખાણા છે કે પછી કોઈ બીજું જ દેખાણું છે, એનો પણ કોઈ ખાસ પુરાવો નથી. તો પછી તારે ત્યાં જવાની કોઈ જરૂર નથી ભૂતિયા, અને તારે આ ગામના મંદિર માટે તારો જીવ જોખમમાં મૂકવાની કોઈ જરૂર નથી. આટલું કહી અને બધાએ ના પાડી દીધી. અને મુખી બાપા પણ કહે છે કે ભૂતિયા, આપણા ગામમાં આ વાતનો ન્યાય થવો હોય તો થાય અને મેવારામને પાછું આવવું હોય તો આવે, નહીતર એમનું જે થવું હોય તે થાય, પણ આ ગામને તારી ખૂબ જ જરૂર છે, માટે તારે અમારા બધાની માટે તારે એ ભેકાર અને ઝાડીઓવાળા જંગલમાં જવાની કોઈ જરૂર નથી, અને હું તને ના પાડું છું તો તારે હવે ત્યાં જવાનું નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે સારું, તમે બધા કહેતા હોય તો હું તે જંગલમાં નહીં જાઉં, પણ તમને ગમે તેમ કરીને પણ એ મેવારામને તો શોધી અને તમારી સમક્ષ હાજર કરી નાખીશ, ખાલી મને પાંચ દિવસનો સમય આપો. ત્યારે ગામનું પંચ કહે છે કે ભલે તને પાંચ દિવસનો સમય આપીએ છીએ, પણ તારા ઉપર કોઈ પણ પ્રકારનું દબાણ નથી કરતા, અને તને પાંચ દિવસ આપ્યા. અને મિત્રો, આમ આવી ચર્ચા થઈ અને પછી તો ગામના બધા માણસો પોતપોતાના ઘર તરફ ચાલી નીકળ્યા અને બધા સૌ સૌના ઘરે જઈ અને વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય છે. અને ત્યારે જ્યારે આમ કરતાં કરતાં અડધી રાત વીતીને ત્યારે ભૂતિયો જાગી રહ્યો છે અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે ગમે તે થાય પણ આ જંગલમાં પ્રવેશ તો કરવો જ પડશે. અને આમ ભૂતિયો જાગ્યો અને કોઈને ખબર ના પડે એવી રીતે જાગી અને જંગલની એ દિશા તરફ ચાલવા લાગ્યો. અને ચાલતો ચાલતો એ જંગલમાં ભૂતિયાએ અડધી રાત્રે પ્રવેશ કર્યો અને જેવો પ્રવેશ કર્યો ને તેની સાથે તો તે સમજી ગયો કે માનો કે ના માનો પણ આ જંગલમાં કાંઈક તો એવી સમસ્યા છે કે જેના કારણે ગામ લોકો અહીંયા આવતા ડરે છે. અને આમ ભૂતિયો ચાલતો ચાલતો તે જ્યારે મધ્ય ભાગમાં પહોંચ્યો ને ત્યાં જ તેને જંગલની વચ્ચોવચ્ચ એક ઝૂંપડી દેખાણી અને એ ઝૂંપડીની આરપાર અમુક આછા આછા કાણા હતા અને તેમાંથી પ્રકાશ ઝળહળી રહ્યો હતો. તેથી ભૂતિયો ધીમા પગે સંતાઈ અને ચાલતો ચાલતો ત્યાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો ઝૂંપડીમાં આગ સળગાવેલી છે અને આગની બાજુમાં જ એક નરભક્ષી મોટા દાંતવાળો માણસ ત્યાં સૂતેલો છે. તો મિત્રો, કોણ હશે આ નરભક્ષી માણસ? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, તમારા સમક્ષ અમે નવા નવા ઇતિહાસો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.